જય જવાન જય કિસાન આપ સૌ બનાસકાંઠા જિલ્લાના તમામ ખેડૂતોને અને કોંગ્રેસના કાર્યકરોને વિનંતી કરીએ છીએ કે તારીખ એકવીસ અગિયાર બે હજાર પચીસ ના રોજ દસ વાગે જન આક્રોશ રેલીનું આયોજન કરેલું છે આ રેલી ની અંદર અશોક ગેહલોત સાહેબ અમિત ચાવડા સાહેબ અને ગુજરાત કોંગ્રેસ સમિતિના તમામ હોદ્દેદારો જિલ્લાના કોંગ્રેસના હોદ્દેદારો સૌ મોટી સંખ્યામાં વધારવાના છે અને આપ સૌ દસ વાગે ઢીમા અને બે વાગે ત્યાં લાકડી મુકામે વધારી આપ સૌ ખેડૂતોના જે પ્રશ્નો છે એમાં સહભાગી બનો અને વર્તમાન સમયમાં ખેડૂત અનેક મુદ્દે હેરાન થઈ રહ્યો છે વિવેદિયા ખાતર હોય વરસાદી પાણીના કારણે જે નુકસાન થયેલું એનો વળતરની વાત હોય આ ભાવની વાત હોય તો આવા તમામ પ્રશ્નોનું સરકાર એનું નિરાકરણ લાવે અને કોંગ્રેસ પાર્ટી એના ઉપર એક વિપક્ષની ભૂમિકા અદા કરીને જન આક્રોશ રેલી ના માધ્યમથી સંદેશો આપે એ ઉદ્દેશ થી આ રેલી નું આયોજન કરેલું છે તો આપ સૌ મોટી સંખ્યામાં વધારો એવું આપ સૌને ભાવભીનું આમંત્રણ છે